નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદના સન્માન સોસાયટીમાં નવરાત્રી મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે તલોદ નગરપાલિકા વિસ્તારમાં સન્માન સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. નવરાત્રી મહોત્સવ સોસાયટીના સર્વ સભ્યો દ્વારા આરતી કરવામાં આવે છે અને પ્રસાદી વહેંચવામાં આવે છે. રાસ ગરબાનું સુંદર આયોજન પણ કરવામાં આવે છે. વડીલો, નાના મોટા ભૂલકાઓ તથા બહેનો દ્વારા સુંદર રાસ ગરબા પણ ગાવામાં આવે છે. ખભાથી ખભો મિલાવીને સોસાયટીના સર્વે સભ્યો દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. અહીંયા દરરોજ નાસ્તાનું પણ આયોજન આયોજકો દ્વારા કરવામાં આવે છે, જેમાં સોસાયટીમાંથી જયેશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, મિતેશભાઈ શાહ, બકાભાઈ ગજ્જર, દીપાબેન કુવાડિયા, ફાલ્ગુનીબેન પટેલ, જયશ્રીબેન રાકેશભાઈ, વિપુલભાઈ શાહ, પરેશભાઈ શર્મા તથા સોસાયટીના સર્વ સભ્યોનો સાથ સરકારથી ખૂબ સુંદર આયોજન નવરાત્રીનું કરવામાં આવ્યું હતું અને આદ્યશક્તિમાં અંબાની નવલી નોરતાની દશેરાના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.